ખેડાના મહેમદાવાદ પોસ્ટ ઓફિસમાં ચોરીની ઘટના બની છે, ત્યારે અજાણ્યા ચોર ઈસમોએ રાત્રે પાછળથી અંદર ઘૂસ્યા હતા પોસ્ટ ઓફિસમાં. તો ચોરી કરવા આવેલા ચોરો સીસીટીવીની હાર્ડ ડિસ્ક લઈને ફરાર થઈ ગયા છે. રાત્રિના સમયે આ સમગ્ર ઘટના બની છે, ત્યારે પોસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને સવારે ઓફિસ આવતા ખબર પડી હતી કે પોસ્ટ ઓફિસમાં ચોરી થઈ છે. પોસ્ટ ઓફિસની પાછળ ઘૂસીને લોખંડની જાળી તોડીને આ પોસ્ટ ઓફિસની અંદર ઘૂસ્યા હતા ચોરો. ત્યારે લોકરના તૂટતા ચોરી કરવા આવેલા ચોરોએ લોકરને વેલ્ડિંગ કરી ફરાર થયા છે. મહેમદાવાદ પોલીસને જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે ખરેખર પોસ્ટ ઓફિસના લોકરમાં કેટલી કેશ હતી, કેટલા જરૂરી કાગળો હતા, જેવી અનેક બાબતો હાલ પુરવાર થતી નથી.
આપણે મહેમદાવાદ સ્થિત મેન ગણાતી તાલુકાની પોસ્ટ ઓફિસ ખાતે છે. આજે સવારે 8:30 વાગ્યાની આજુબાજુ અહીં એવી વાત ફેલાઈ ગામની અંદર કે પોસ્ટ ઓફિસની અંદર તસ્કરો ત્રાટક્યા છે અને તેઓએ ચોરીની કોશિશ કરી છે. ત્યારબાદ અહીં પોસ્ટ ઓફિસમાં તપાસ કરતા જાણવા મળેલ છે કે અહીંયા આગળ વિનુભાઈ ભરવાડ, જો ઇન્સ્પેક્ટર ખેડા જિલ્લાના સબ ડિવિઝનના મેન છે, તેઓ પણ સ્થળ પર આવી ગયા અને અહીંના જે આ પોસ્ટ ઓફિસના ઇન્ચાર્જ હેડ કહેવાય એવા પંકજભાઈ એન રાણા પણ આવી ગયા હતા. અગત્યની વાત કે અહીંયા આગળ રોજ સવારે બીઓને બધા આજુબાજુ તાલુકાના ગામડાઓ પોસ્ટ લેવા આવે છે, તેઓ પણ આ ટોળા આવી ગયા હતા. તેઓ 14 જણા છે અને આ રીતના પોસ્ટ ઓફિસની અંદર તપાસ કરતા અહીંયા આગળ વેલ્ડિંગ મશીનવાળાને બોલાવવામાં આવ્યા અને પોલીસને પણ બહુ જાણ કરવાથી પોલીસ કાફલો પણ અહીં ખડકી ગયો હતો. અને ત્યારબાદ તેઓએ વેલ્ડિંગ તોડીને ચોરોએ પોતાની હોશિયારીથી પથ્થર પર ટેકો મૂકીને રૂમની અંદર આવીને બે બાયણા તોડીને જારી કાપીને સળિયા વાંકા કરીને અંદર એન્ટર થયા છે. એન્ટર થયા બાદ આ તિજોરી જે લોકર છે, જેની અંદર માતબર રકમ હોય છે, અગત્યના કાગળ હોય છે, તેને તોડવાની કોશિશ કરી છે, પણ અનાયાસે તે લોકો નિષ્ફળ ગયા. તેમ તેઓએ જે ચાવી નાખવાની જગ્યા આવે તે જગ્યાએ વેલ્ડિંગ મારી દીધેલું છે, જેને લઈને અત્યારે હાડમારી ઘણી બધી કરવી પડી, વેલ્ડિંગ મશીનવાળાને બોલાવવા પડ્યા અને આ મશીનોને તોડવાથી, મશીનોના ઉપયોગથી જ્યારે આ તિજોરી તોડી ત્યારે અત્યારે એવું જાણવા મળેલ છે, એમના જણાવ્યા મુજબ, પોસ્ટવાળાના જણાવ્યા મુજબ કે આ બધું વસ્તુ અત્યારે હેમખેમ છે. હવે જોવાની વસ્તુ એ રહી, તપાસની વસ્તુ એ રહી કે ખરેખર ચોરો ચોરી કરીને ગયા છે કે નથી ગયા, કોઈ વસ્તુની ઓછું થયું છે કે નથી થયું, એ તો તપાસનો જ વિષય રહ્યો, જોવાનું રહ્યું. પણ અગત્યની વાત એ કે ગઈકાલે ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચનો આ તસ્કરોએ લાભ લીધેલ છે અને લોકમુખે ચર્ચા મુજબ એવું પણ કહેવાય છે કે આ કોઈ જાણપીધું જ હોય, કારણ કે અમને ખબર કેમ નહીં પડી કે આ જગ્યાએથી અંદર જવાય. સૌથી અગત્યની વસ્તુ કે સીસીટીવી કેમેરાના જે વાયરો છે તે પણ કાપી કાઢવામાં આવે છે અને એનું જે મશીન બોક્સ આવવામાં આવે છે એ પણ એ લોકો લઈ ગયા છે. એટલે કેમેરામાં કેમનું ચેક કરવું એમ આ ચોરો એના માહિતગાર હોય અથવા તો કોઈ જાણકાર ભેદું કે જાણ પીધું હોય તેમનો સહકાર આપે એવી પણ લોકમુખે ચર્ચા રહી છે. જોવાનું રહ્યું એ કે હવે આની પાછળ તસ્કરો કોણ હતા, કોણે આ ચોરીનો પ્રયાસ કર્યો છે, કેટલા વ્યક્તિ હતા, શું ચોરી થઈ છે, પોસ્ટમાં કેટલો મુદ્દામાલ હતો, એ તો જોવાનું જ રહ્યું. News for India, Virang Mehta, Mehmedabad.